બે હજાર પચીસના મહાકુંભ મેળામાં પ્રયાગરાજ યાત્રા પ્રવાસે ડીસાથી જીતેન્દ્ર નાગર પહોંચ્યા. ડીસાના નામચીન ડોક્ટર મહાકુંભના મેળામાં યાત્રા કરી, જેમાં તેની વ્યવસ્થા લઈને સમગ્ર વાત દર્શાવી. આપ જોઈ રહ્યા છો Central Bharat News. ડીસાના રાજસ્થાન હોસ્પિટલના ડોક્ટર જીતેન્દ્ર નાગરે પ્રયાગરાજમાં યોજાયેલા બે હજાર પચીસના મહાકુંભ મેળામાં યાત્રા કરી તેની વ્યવસ્થા લઈને સરકારનો આભાર વ્યક્ત કર્યો. જ્યારે વિશ્વનું સૌથી મોટું અને તેની કલ્પના કોઈ ના કરી શકે તેવું વિશાળ આયોજન જોઈને આશ્ચર્યચકિત થયા હતા. જે અંદાજે મહાકુંભ મેળામાં પિસ્તાળીસ દિવસ સુધી સાધુ સંતો અને ભક્તો આવશે, જેમાં બાવીસથી છવ્વીસ કરોડ સુધી લોકોનો પગ ઘસારો જોવા મળશે. જ્યારે આ કુંભ મેળામાં અખાડોમાંથી આવેલા સાધુ સંતો તેમજ પવિત્ર સ્નાન કરવા માટે દેશ વિદેશથી આવેલા મહેમાનો પણ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. જેમાં ડીસાના ડોક્ટર જીતેન્દ્ર નાગરે સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. વધુમાં ડોક્ટર જોડે જાણીશું.
विश्व कल्याण का ये पर्व महाकुंभ एक सौ चौवालीस वर्ष बाद आया है। लाखों करोड़ों लोग इस समय गंगा पे स्नान कर रहे हैं। कल हमने त्रिवेणी संगम पर स्नान किया था, आज गंगा घाट पर स्नान कर रहे हैं। व्यवस्था देखकर निश्चित रूप से योगी जी को धन्यवाद करने की इच्छा हो रही है। ये बहुत बड़ी जनसंख्या वाला देश है और इतनी बड़ी तादाद में जब लोग गंगा जी घाट पर आए हैं और वो शांतिपूर्वक स्नान कर पा रहे हैं, अपनी पूजा अर्चना कर पा रहे हैं, ये बहुत बड़ी बात है, ये बहुत बड़ी सफलता है। मैं योगी जी को विशेष करके धन्यवाद कहना चाहूँगा और इस विश्व कल्याण के पर्व पर सभी लोगों को शुभकामना देना चाहूँगा।